ગીરી સોમનાથ જિલ્લાના તાલાળા વિસ્તારમાં મેઘરાજા મન મૂકીને વરસતા ખેડૂતોમાં આનંદ છવાયો સવારથી જ તાલાળા અને ગીરી વિસ્તારમાં ખેડૂતો દ્વારા મગફળી સોયાબીન સહિતના પાકોની વાવણી કરાઈને શ્રી ગણેશ કરાયા છે બારડા તો તમે શું કહેશો ભાઈ મેં મગફળીની વાવણી કરીએ છીએ કાલનો વરસાદ સારો છે વાવણી લાયક વરસા થઈ ગયો છે હવે આજે ધીરે ધીરે ચાલુ કર્યું છે વાવણી વિસ્તારોમાં કયા કયા ગામોમાં હવે આ બાજુ ગીર સોમનાથ ની અંદર થોડો એરિયો રહી ગયો છે થોડોક આ બાજુ આગળ વધારે છે વરસાદ અહીંયાથી આપણે સેમળિયા રાયડી પીખોર પછી આગળ રમળિયા પરણેજ એ બાજુ એ પટ્ટીમાં વરસાદ સારો અહીંયાથી આપણે પ્રાશલીથી એ બાજુ ઓછો વરસાદ થોડો બે તબક્કામાં વાવણી કરું છું અને હવે ચોમાસાની કેવી આશા રાખું હવે આ વાવ્યા પછી તો વરસાદ સારો થાય એવી આશા રાખીએ બરાબર ક્યાં પાકનું વધુ વાવેતરું હોય આ બાજુ મગફળી સોયાબીન તુવેર અલગ અલગ જે પ્રમાણે લાગે એ પ્રમાણે કરે મારું નામ દિનેશભાઈ મેરુભાઈ બારડ ના વરસાદની રાહ તો ક્યારના ના જોતા તા પરંતુ ચોમાસું છે તે થોડુંક લંબાણું છે અત્યારે આજુબાજુના વિસ્તારમાં જોવા મળ્યો વરસાદ પરંતુ પછી બાજુના ગામમાં નથી એટલું બધો તો છતાં અત્યારે આ બાજુ વરસાદ વાવણી લાયક થયો છે બરાબર અત્યારે અમે ચાલુ કર્યું છે વાવાનું જો કદાચ લાગે છે હવે હા થઈ શકે એવું છે કે ત્રીજો તબક્કો છે આ બાજુ વિસ્તાર બાકી છે વાવણી માટે એટલે ત્રીજો તબક્કો ચાલુ થાય એવી શક્યતાઓ છે ના ચોમાસું સારું થાય એવી આપડે પ્રાર્થના હોય છે ને ખેડૂત તો શું મુખ્ય ચોમાસા ઉપર આધાર હોય છે બરાબર અને ખેડૂત છે એના ઉપર જીવાદોરી છે એટલે ખરેખર સારો વરસાદ થાય એવી દરેક ખેડૂતને ને પેલી છે માંગણી